નો વિહામો બની જાય. જોજે મારી મેલડી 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 મેલડી, મારી મેલડી મેલડી કરતા એક દી આ ખોળિયા માલી પ્રાણ વયો જાય, પણ મારી મેલડી તારું નામ જાય નહીં, જાય નહીં. મારી માયા માયા બુડી મારે જોતી નથી, આપી જો આપી જો પણ મારી મેલડી મેલડી મેલડી. જોજે જોજે મારી, એક દી અમે તારા નામના હાવ ગાંડિયા બની ગયા. મારી વિદેહની ધરતીમાં પરિયાણ માંડવી પણ કઈ ખોટું ખાવા દેતી નહીં, દેતી નહીં. અરે બાપ, આજ કદાચ મારી મેલડીનો આવો માંડવો જામી ગયો હોય, કારણ કે જગતમાં કોઈ ધર્મ દુબળું નથી, દુબળો આપણો ભરોસો છે ભાઈ. અઢારે વર્ણની માતા લઈ લો, અઢાર જ્ઞાતિની માતા લઈ લો, કોઈ માતા દુબળી નથી, દુબળો આપણો ભરોસો છે ભાઈ. અને કદાચ ભલા માણસ જો સાચા દિલથી એક વખત અઘોર વનની માલપા યાદ કરો ને ઝાડવા ધૂણાવા ન આવે તો જ તમારી માતા નો હોય બાપ. અઘોર વનની માલપા કદાચ ભૂલા પડ્યા હોય, અઘોર જંગલમાં ભૂલા પડ્યા હોય, અને કદાચ જો ઈ ટાણે માતાને યાદ કરો અને ભલા માણસ જો ઈ ટાણે માતા આવે અને જો એ અઘોર જંગલમાં ઝાડવા નો ધૂણાવે ને તો તો તમારા વડવાનો વ્યવહાર ખાધેલો કોળિયો હરામ હોય બાપ, ખાધેલો કોળિયો હરામ હોય બાપ. આવો શંકરદેવ, આવો શંકરદેવ, આવે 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 આવે. અરે ભલામણા, જાળે પાળીએ નદીએ નેરે હોલ હિન્દુસ્તાની માલ પર મેલડી બેઠી જાઓ. હોલ સ્થાનમાં મેલડી બેઠી છે. હિંમતભાઈ સવજીભાઈ કામડ સમાડી બસો ને એકાવન રૂપિયા આપીને મેલડીના નામને વધાવે. મેલડી તો એકની એક હશે, જેના જેના કામ કર્યા છે ને એના એના નામ હારીને મેલડી બેઠી છે. કારણ કે દલખેરે દલખેરે હાથે રાતે સાડા બાર વાગ્યા પછી મેલડીને બોલાવી છે. રાતનો કાર્યક્રમ હોય એટલે રાતે સાડા બાર વાગ્યા પછી મેલડીને બોલાવી, પણ આજ બપોરના સાડા બાર જ્યાં છે ને ભલામણા જો મેલડી કાંઈ દાટી રહે ને તો તો ભલામણા તમારા લાભસીના કોળિયા મેલડીને હરામ હોય બા. આવે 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 મારા સંજય ભુવાના વ્યવહારની મેલડી. અરે ભલામણા, આજ સાડા ત્રણ દિવસની માલપા કદાચ જો ભગવા બે રાવળ દેવનો દીકરો જો ગમે ત્યારે મેલડીને અવાજ કરે અને મારી ખારવાળી મેલડી કઈ દાટી રહે ને તો તો ભલામણા ખારના સીમાડે મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. અરે બાપ, આજ ખારવાળી મેલડી આવ્યા છે ભાઈ. સાડા ત્રણ દીનો જેનો માંડવો છે ને જેના માંડવાની માલપા બેઠા છે એ મારી ખારવાળી મેલડી આવ્યા છે. અને ખારવાળી મેલડીના વાય કે કદાચ જો ગમે એટલા માતાજીના બાનાધારી ભુવા આવ્યો હોય, કોઈ ચામુંડાનો હોય, કોઈ ખોડિયારનો હોય, કોઈ મહાકાળીનો હોય, કોઈ બારબીજના ધણીનો હોય, અને ભલામણા જો મારી મેલડીના વાયક લઈને આવ્યા હોય, કદાચ વાયક આપો ને, વાયક આપો ને ભુવાને, એટલે ભુવો માતાજીની રજા લે, માતાજી તું રજા આપી ને તો જ આવે એમ. અને કદાચ જો માતાજીએ રજા આપી હોય અને એટલું બધું માણા બેઠું છે, એમાં જો મારી મેલડીના વાયકે કદાચ જો પોતાની માતાને લઈને આવ્યા હોય અને પોતાની માતાનો એક એક આંકલો ન થાય ને તો તો તમારા વડવાના વ્યવહારમાં માતાને ખોટ લાગી હોય બા, માતાને ખોટ લાગી હોય બા. આવી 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 આવી. અરે બાપ, કોઈ ચામુંડાનો હોય, કોઈ મોમાઈનો હોય, કોઈ મેલડીનો હોય, કોઈ મારી બુટવા ઢાળીનો હોય, કોઈ પીઠણનો હોય, કોઈ રામાપીરનો હોય, અને ભલામણા જો ભગવા બેખ રાવળ દેવનો દીકરો જો માતાને ટકોર કરે અને ભલામણા તમારી માતા નો જાગે ને તો તો તમારી માતાને કઈ ગડાણે ગિરાવ મુચાવ્યા હોય બાપ. આવી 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 આવી. મારી હમણાઈ નહીં આ રાવળ દેવનો અવાજ, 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 અવાજ. અરે ભલામણા, મેં પેલા વાત કરી ને, જગતમાં કોઈની માતા દુબળી નથી, જગતમાં કોઈની માતા દુબળી નથી, દુબળો આપણો ભરોસો છે. એ એક વખત હાચા દિલથી એની સામે બેહી જાવ અને ભલા માણસ જો પથ્થર તોડીને જવાબ નો આપે ને તો તો તમારા વડવાના વ્યવહારમાં માતાને ખોટું લાગી જાય બાપ, માતાને ખોટું લાગી જાય બાપ. આવે આવે મારી મોરાગઢ વાળી મોમાઈ મોમાઈ, મારી મોમાઈ મેલડી ચામુંડા બુટ વાડાળી સુગદર મારી કાળજા દાટી રે નહીં રે નહીં રે નહીં રે નહીં. અરે બાપ, આજ કદાચ જો ભલા મણા મારી ખારવાળી મેલડીનો માંડવો જામ્યો હોય અને ભલા મણા જો કદાચ માતાના નામનો આવો અવાજ થતો હોય અને તમારી માતાને લઈને આવ્યા હોય ને તોની વાત છે. તમારી માતાને લઈને આવ્યા હોય તો છે આ મામા, કારણ કે ભાઈ ભાઈના કાંડે બેન રાખડી બાંધે ને એ રક્ષાબંધનના ટાણે છૂટી જાય. ભાઈના કાંડે બેન રાખડી બાંધે ને રક્ષાબંધનના ટાણે છૂટી જાય, ભાદરવીના ટાણે છૂટી જાય. અને કદાચ જો મારા ભગવા બેક રાવળ દેવે જો ભુવાના કાંડે રાખડી બાંધી હોય માતાના નામની, ભુવાના કાંડે જો મારા ભગવા બેકે રાખડી બાંધી હોય અને રાખડી બાંધી જો માતાજીના માંડવામાં આવ્યા હોય અને એની માતા કાંઈ દાટી રહે ને તો તો એના વડવાના વ્યવહારમાં માતા નો હોય બાપ, વ્યવહારમાં માતા નો હોય બાપ. આવી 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 આવે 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 મારી ઓછી મૂડીનો ભાગ્યો બની જાય બની જાય બની જાય બની જાય બની જાય બની જાય. મારું નિર્ધનિયાનું એક દી મારું મોખું રતન બની જાય બની જાય મારી ખારવાળી મેલડી બની જાય મેલડી બની જાય. અરે બ્રાહ્મણ, એટલાના ખોળીએ મેલડી આવી છે ને મારી ખારવાળી મેલડી રમે છો. આ ટાણે કોઈ વાંજિયા લાવો, દુનિયાના ડોક્ટર ના પાડી દે, દુનિયાના સર્જન ના પાડી દે, અને ભલામણ જો આ ટાણે એની સામે બે હારી જો નવ મહિના અને ભલામણ જો તેર દિવસનો સમય થાય અને તમારા દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને જો પારણા નો બંધાવે ને તો તો અઘોર વન વગડાની માલમાં મારી ખારવાળી મેલડી નો હોય, મારી ખારવાળી મેલડી નો હોય બાપ.
મારી આ અઘોર વન વગડામાં તારા નામનો મારી મેળા આવડો. અરે બાપ, આયા કોઈ એવો માણા નથી, આયા કોઈ એવો માણા નથી કે મારી મેલડીના દરબાર સુધી આવ્યો હોય અને મારી ખારવાળી મેલડીની આગળ માંગ્યું હોય અને મારી ખારવાળી મેલડી એને ન આપ્યું હોય. એ ભલા મણા એક વખત માંગી તો જુઓ, અને ભલા મણા જો માંગો અને ત્રીજી ઘડી જવા દે તો તો મારી ખારવાળી મેલડી નો હોય બા, ખારવાળી મેલડી નો હોય બા. અને ઈ જગતમાં જોગમાં આટલાના ખોળીએ મેલડી આવ્યા છે અને મારી ખારવાળી મેલડી હારવાર આવ્યા છે ભાઈ. એટલે હવે બોલ જોતા છે. હા, હવે એક હજાર ના એક ના જોતા છે અને ઈ અગિયાર બોલ એક હજાર એક એક ના અગિયાર બોલ જોતા છે. મારી ખારવાળી મેલડીના સાનિધ્યની માલમાં બેઠા હોય, આવી જાઓ, પછી મજા આવી બોલ આપી દીજો. પણ અગિયાર બોલ એક હજાર એક એક ના જોતા છે મારે. પરવીનભાઈ ધીરુભાઈ એક હજાર એક રૂપિયા આપીને મારી મેલડીના નામને બધા વધાવો જોરદાર તાળીભાઈ. દેવરાજભાઈ રણછોડભાઈ બારિયા પાંચસો એક રૂપિયા આપીને મેલડીના નામને વધાવે. રૂપસિંહભાઈ રામજીભાઈ બારિયા એ પણ પાંચસો એક રૂપિયા આપીને મેલડીના નામને વધાવે. અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાણા બસો એક રૂપિયા આપીને મેં મેલડીના નામને વધાવ. બાપ ચૌહાણ પરિવાર તરફ જાય બસો એક રૂપિયા મેલડીના નામ ઉપર વધાવો જોરદાર તાળીભાઈ. અજીતભાઈ અને અહીંયા એક તેલનો ડબ્બો માતાજીના માંડવાની માલિક આપે છે, વધાવો જોરદાર તાળી ભગુજી લહેર કરાવે. ઘુઘરિયાળી મેલડીના નામ પર બસો એક રૂપિયો, એકસો એક રૂપિયો રાવળદેવને પેરામણી કરાવે. વાહ ભાઈ વાહ. ગામ સાગર.